વાંકાનેરમાં 171 વર્ષથી અવિરત કાર્યરત કરતી વાંકાનેર પાંજરાપોળ અને ગૌશાળા દ્વારા ગૌસેવકોને પ્રેરણાદાયી સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા વર્ષોથી નિસ્વાર્થ ભાવે ગૌસેવા કરનાર 150થી વધુ ગૌસેવકોનું સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થાના ખજાનચી અને ચેમ્બર પ્રમુખ પ્રજ્ઞેશભાઈ પટેલ દ્વારા 101 રઝળતા ગૌવંશ દત્તક લેવામાં આવ્યા હતા.
આજના આ ગૌરક્ષક ગૌ સેવા સમિતિના સ્નેહ મિલન પ્રસંગે આજે આ વાંકાનેર પાંજરાપોળ 171 વર્ષ જૂની સંસ્થા છે અને એવરેજ વાર્ષિક 1000થી 1100 ગાયોનું નિર્માણ અહીંયા નિભાવ થાય છે. અને આ સંસ્થાના પ્રેરણાના સ્ત્રોત, અમારા ઉર્જાને ઉત્પન્ન કરનાર, અમને હંમેશા જીવદયા પ્રત્યે, માનવતા પ્રત્યે જે પ્રેરણા આપનાર એવા લલિતભાઈ મહેતા આ સ્નેહ મિલનમાં આજે હાજરી નથી. એમના અવસાનથી આ પાંજરાપોળ ઘણું નુકસાન, એમના અવસાનથી આ પાંજરાપોળને મોટું નુકસાન થયેલ છે. પણ અમારી નવી ટીમ અને આ સ્નેહ મિલનમાં આજે કંઈક અનેરો ઉત્સાહ છે અને આ હંમેશા એમના પ્રેરણા સ્ત્રોત રહી અને અમે અમારી આ સંસ્થાને અમે આગળ વધારતા રહીશું. આ સંસ્થાને એકદમ કેવી રીતનો નિભાવ થાય એનું અમે પૂરેપૂરું ધ્યાન રાખશું. પ્લસ આજે આ સ્નેહ મિલનમાં મેં અને મારા પરિવારે 101 ગૌવંશનું અમે દત્તક લીધેલ છે. તો આવા બધા આગળ આવો સમાજ આગળ આવે અને આ ગૌવંશને દત્તક લઈ અને આ જે રખડતા ઢોરને નિભાવ થાય એનું સર્વ ધ્યાન રાખે. અસ્તુ.
જય ગૌ માતા. વાંકાનેર પાંજરાપોળ અને ગૌશાળા વતી હું એનો ટ્રસ્ટી કલ્પેન્દુ મહેતા આજે અહીંયા વાંકાનેર ભોજનશાળા ખાતે પાંજરાપોળમાં સહયોગ આપતા દરેક સંસ્થાના પ્રતિનિધિઓ કે સ્વયંસેવી સંસ્થાના પ્રતિનિધિઓનું અમે સન્માન કરવા માટેનો પ્રોગ્રામ રાખેલો. વાંકાનેર પાંજરાપોળમાં આ સ્વયંસેવકો છેલ્લા 25થી 30 વર્ષથી સતત એમનું અનુદાન આપી રહ્યા છે, શ્રમદાન આપી રહ્યા છે, પોતાના કાર્યના ભોગે પણ આ વાંકાનેર ગૌશાળાની સેવા કરી રહ્યા છે. આવા તમામ ગૌભક્તોનું અમે સન્માન કરીએ છીએ. ભવિષ્યમાં પણ આ ગૌભક્તો દ્વારા અમને એમનો સાથ સહકાર મળી રહે એ માટે વિશેષ આગ્રહ છે. આભાર. જય ગૌ.